પત્ર લખ્યો છે શું છે વિગત ગઈકાલે ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી અમરેલીના પાયલકાંડ બાબતે લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કર્યું અમરેલીના ધારાસભ્ય એક એક બે હજાર પચીસ ના પત્ર વ્યવહારથી ભારતીય જનતા પાર્ટીના પત્રમાં લાગેલા આરોપોને એક દીકરીને રાતના બાર વાગે લાવીને પોલીસ તંત્ર મારફત ગોંધી રાખવામાં આવી ત્યારબાદ એસઆઈટીની રચના થઈ ત્યારબાદ નિલીપરાયની કમિટીએ રિપોર્ટ તૈયાર કર્યો ડીજીપીને સુપ્રત કર્યો ન્યાય નથી અપાવી શક્યા પણ છોરનો ભાઈ માછાહીશ્વર ગૃહમંત્રી લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને અમરેલીના ધારાસભ્યને ષડયંત્રમાં ફસાવાની વિધાનસભામાં વાત કરો છો હું આ મીડિયા મારફત ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું કે કયા વ્યક્તિએ આને ફસાયો છે એનો બધાનો નાર્કો ટેસ્ટ કરો પત્ર વ્યવહારની અંદર લાગેલા આરોપ હાછા તકે ખોટા એ ગુજરાતની અંદર શ્વેતપત્ર બહાર પાડી આપ ગુજરાતની જનતાને જાણકારી આપો ગુજરાતને ગુમરાહ કરવાનું બંધ કરો ડીજીપી મારફત તમે એક એવું ષડયંત્ર કર્યું કે સો કલાકમાં ગુનેગારોની યાદી બનાવો અરે ભલા માણસ આજે ત્રીસ વર્ષથી તમારું શાસન છે તમે ગૃહમંત્રી છો સો કલાકમાં યાદી બનાવવાની વાતો કરશો છો છૂટકિયાઓને પકડીને સજા આપો છો મોટા મગરમચ્છો ખુલ્લે આમ ફરે છે અમરેલીની અંદર પણ ગુનેગારો ખુલ્લે આમ ફરે છે અને તમે વિધાનસભા મારફત અમરેલીની એક પીડિત દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ અન્યાય કરી રહ્યા છો તમારા સાઠા બનેલા ધારાસભ્યને બસાવી રહ્યા છો શરમની જેવી જો કોઈ આપણને અક્કલ જેવું કઈ હોય તો આપણે શરમ અનુભવવી જોઈએ એક દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ જે તમે આ નિવેદન કર્યું સખત શબ્દોમાં અમે વિખોડીએ છીએ